તો દાદીએ ચડાવ્યા છે આપણને હવે રસ્તે, રફ રસ્તે, અને અમે જઈએ છીએ અમારા બીજું.
આ જે શરીર છે ને એ બાનું વન છે.
કેટલી મહેનત કરી તમારે આ વિડીયો બનાવવા, જોઈ તમે? એક નંબર કપાસ છે મિત્રો. વીણવો હોય તો આવી જાવ, આપણે બહુ વીણવો હવે નથી વીણવો. કેમ છો? મજામાં પાલટી? રામ રામ, સીતારામ, જય માતાજી, જય માતાજી. હાલો, આપણે એક જગ્યા જઈ છે, ક્યાં જઈ તમને ખબર છે? નહીં ને? તો બ્લોકમાં બન્યા રહો. હાલો, વધી આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે ધજા લેવા પગી ગયા છે, કારણ કે કાકાએ કીધું હતું ધજા, હાર અને ખાંડની બધી વસ્તુ લઈને તારે આવવાની છે. તો ચાલો મળીએ કન્ટિન્યુ ધજા બધા લઈને. હાલો.
ગાડું કાપડ.
ફાઇનલી મિત્રો, આપણે ધજા બધા બધું લેવાઈ ગયું છે અને છેલ્લે આપણે હાર લેવા આવ્યો છે. તો બે હાર લઈ લઈ અને આ ભાઈ આપણને હાર હારા બતાવ્યા છે. મિત્રો, આપણે હાર પસંદ કર્યા છે બે. ઓકે મિત્રો, તો થોડી જ વારમાં પહોંચવા જઈ રહ્યા છીએ અને તમને પણ સરપ્રાઈઝ મળે એવું અમે કંઈક ગોઠવું છે, તો બન્યા રહો બ્લોકમાં. કહેતા છે ને, આ તો બહુ વાતો કરે, કંઈ બતાવતો નથી, પણ કન્ટિન્યુ હવે બસ થોડી જ વાર છે, હવે વધીને 10 મિનિટ, તો અમે પહોંચવા આવી ગયા છીએ. તો બન્યા રહો કન્ટિન્યુ. એટલે મિત્રો, આપણી ઘડીનો ઇંતજાર થઈ ગયો, પૂરું થઈ ગયો. આપણે પહોંચી ગયા જે આપણે સ્થાને પહોંચવાનું હતું. તમને કન્ટિન્યુ બનાવી રહ્યો, બતાવી દો બધું A to Z. તો ચાલો જોઈ લઈએ. મિત્રો, આ છે અમારે નાના માછાળા શ્રી આઈ ભોળીમાનું મંદિર છે. વર્ષો જૂનું છે ને મિત્રો, તમે જગ્યા જુઓ ખાલી, છે વિશાળ. આપણે જગ્યાએ આવી ગયા છીએ અને આ છે અમારા જગ્યાના મહંત બાપુ કરશન બાપુ. બાપુ, જગ્યા વિશે તમારું શું કહેવું છે? કેટલા વર્ષો જૂની જગ્યા છે આ?
આ જગ્યા 250 વર્ષ ઉપર.
250 વર્ષ જૂની જગ્યા છે.
હા.
અને
દાન બાપુના શિષ્ય, આપા ગીગાના ગુરુબેન, સમજ્યા?
હા, તો મિત્રો,
આપા ગીગાથી મોટા વડીલ ભોળિયાઈ.
અચ્છા, ભોળિયા બધેથી મોટા.
હા, વડીલ પેલા પ્રથમ શિષ્ય આપા ગીગા. જ્યારે ભોળિયા અહીંયા સેવા કરતા ને ત્યારે એ સમયમાં તો આપા ગીગાનો જન્મ થયેલો.
હા, બરાબર.
અહીંયા.
તો મિત્રો, બહુ જૂની જગ્યા છે અને તમને મેં કીધું એમ કે ઘણા ટાઈમ પછી આપણે અહીંયા આવ્યા છીએ. દિવાળી આવ્યા હતા એકવાર, પછી ફરી વાર આવ્યા છીએ. અને અત્યારે આવવાનું કારણ એમ છે કે અમારા કાકાના જે તમને ખબર છે લગ્ન ગયા, એ છોકરાની માનતા હતી અને એ માનતા અત્યારે પૂરી કરવા આવે છે કાકાની. તો બસ થોડી જ વારમાં 10 મિનિટમાં બધા આવે તો બધાને મળી લઈ અને પછી તમને આગળનો કાર્યક્રમ બતાવી કઈ રીતે વિધિપૂર્વક બધું થાય છે. તો ચાલો બન્યા રહો કન્ટિન્યુ બ્લોગમાં. અમારે આ ભોળીમાનું મંદિર, તો હાલો તમને વિગતવાર બધું બતાવી દઈએ અને દર્શન કરાવી દઈએ. ચાલો ચાલો યક્ષુભાઈ. ફાઇનલી મિત્રો, અમારા કાકાના છોકરાની બધા આવી ગયા છે અને કાકાની આવી ગયા છે અને સાથે વરઘોડિયા પણ આવી ગયા છે માનતા પૂરી કરવા. તો ચાલો welcome કરી લઈએ. મિત્રો, તમને કહેવાય એમ કે ટ્રકમાં આવ્યા છે કે ફેમિલી બહુ છે મોટું અમારું, એટલે વાજતે ગાજતે આવ્યા છે. બોલો સંત શ્રી આઈ ભોળી માને, બોલો સંત શ્રી આઈ ભોળી માને.
એક ગાય નો હોય, બે ત્રણ ગાય હોય.
પાણી પાસે બસ.
ઊભું ફાટો ભાઈ.
ઊભું કાંઈ નથી ફેટ્યું, આડું જ ફેટ્યું.
આમ જો.
એ આડું જ કહેવાય એવું.
એટલે બીજો ઘા મારને બાય.
પાણી એટલે પાણી એવું.
તો ભાઈ, ફાઇનલી એક ત્રિપલ ચડી ગયું છે. દાંત તો કાઢ. તમને હા.
હાલો, આ બીસોડે. હાલો.
હવે
બીજું બીજું બીજું. એટલે પણ જબરો કામ.
ઢોળે નહીં.
કાંઈ વાંધો નહીં, ઊભી.
ફાઇનલી મિત્રો, હવે વિધિ કરવાની તૈયારીમાં થઈ રહ્યા છીએ અને આ અમારા જો અણવર હજી તૈયારીમાં જ છે, કામકાજમાં છે હજી.
પેલા કીધું નહીં તમને, પૂછીને આવ્યો, બોગાદાને બેઠા.
આજે 52 નો જ ગજ છે એમ, 52 નો જ ગજ છે.
આ 52 નો ગજ આ નો સડાઈ ગયા ને ગુરુ સરે.
હા, પછી એવી ચડાવવા માંડ્યા એમ, ધજા ચડાવવા. આ જે શરીર છે ને એ બાનું વન છે. બા છે ને એનું વન પેલા આવી જતો. પગે લાગતા હોય. હા,
તો દાદીએ ચડાવ્યા છે આપણને હવે રસ્તે, રફ રસ્તે, અને અમે જઈએ છીએ અમારા જૂના પૂર્વજ પાસે, એટલે કે દાદા પાસે જઈએ છીએ. હવે આમાં રોદા બહુ છે એટલે બસ એટલો જ વિડીયો ઉતરશે. હવે આગળ કન્ટિન્યુ દાદા પાસે તમને મળીએ. ચાલો, બાય. તો ફાઇનલી મિત્રો, આપણે પૂર્વજે પહોંચી ગયા છે દાદા પાસે અને દાદાને પગે લાગેલી. અમારા પૂર્વજો તમે જોયા છે, બહુ ખેતરમાં ને બહુ દૂર છે માછાળા ગામમાં. તો હાલો બતાવી દઈએ તમને. આમાં થઈને જવાનું છે પૂર્વજને મળવા, કપાસમાં થઈને હે ને. બાકી કપાસે મારી જોડો છો, જો મારા માથા ઉપર આવી જાય છે કપાસ. તો હાલો પૂર્વજોને મળી આગળ જઈને. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. ફાઇનલી પૂર્વજ દાદાને મળવું છે એમ ને આપણે? કેટલા વર્ષોથી નથી આવ્યો? જન્મો ત્યારનો. મિત્રો, દાદાની પૂર્વજોના પગ્યા છે અને દાદીની અત્યારે સાફ સફાઈ કરે છે અને આપણે કાંઈ નહીં, સામાન ઉના બેઠા બેઠા કપાસ જોઈ દો છે ને મારા માથા બરાબર જો. અને તો એક નંબર કપાસ છે મિત્રો. વીણવો હોય તો આવી જાવ. આપણે બહુ વીણવો, હવે નથી વીણવો. આવી કાળી મજૂરી ન કરાય. વિડીયો બનાવીને પૈસા કમાવે મોજ કરાય. કેમ લાગ્યું તમને? હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. મિત્રો, આપણે કાંઈ લાવ્યા નતા હારે શ્રીફળ ફોલવા માટે, એટલે આપણો દાંત જો બહુ સ્ટ્રોંગ છે. લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો. કેટલી મહેનત કરી તમારે આ વિડીયો બનાવવા, જોયું તમે? અને પૂરો દાદાને બતાવી દો. હાલો
પૂરું દાદા.
આજ કાઢે ભાઈ માતાજી, એટલે હું દાદા
દાદા અને જો અમારા શ્રીફળ ચડાવે છે અમારા દાદા, પૂર્વજ દાદાને અમારા દાદા શ્રીફળ ચડાવે છે.
હા.
હા, અમારા દાદા.
હવે અમારો વારો છે દાદા પછી. દાદાને કે બધાનું ભલું કરજો અને શરૂઆત અમારા છોકરાઓથી કરજો, બધા નાના છે. મિત્રો, આ અમારા વરઘોડિયા નવા છે સુનિલભાઈની, અમારા પૂર્વજ પાસે આવ્યા છે આશીર્વાદ લેવા માટે. અને અમારી વિધિ તમને ખબર છે બધે કરતાં અલગ છે, તમને કન્ટિન્યુ બતાવી છે, તો બનાવી રહ્યો બ્લોગમાં. Thank you. હાલો મિત્રો, આ જે અમારા પૂર્વજ છે ને તે દાદા મતલબમાં અમારા તે આ કૂવામાં મતલબમાં કે દેવ થઈ ગયા હતા અને હારે એક ભાણેજ હતા, એટલે અમારે કોઈ પણ જ્યારે પૂર્વજ પાસે આવે ત્યારે એક ભાણેજ હારે હોય જ છે. તો મિત્રો, તમને એમ છે ને કે આ એના પૂર્વજોનો દાદાનો અમને શું બતાવે છે, પણ મિત્રો એક છે ને આ બહુ જૂની અને બહુ પ્રખ્યાત જગ્યા છે, એટલે અમે બહુ ઘણા ઘણા વર્ષો પછી આવ્યા છીએ, એટલે તમને પણ બતાવી દઈએ એમ કે નવા વરઘોડિયા આવ્યા હતા હારે, એટલે એક ખુશીનો માહોલ છે કે કીધું આપ તમને પણ થોડુંક બતાવી દઈએ એમ. અને બીજું એક કે કપાસ તમે જોવો છો મારી બાજુમાં જોવો છે ને, હે કાંઈ ન ઘટે એમ છે તે. હાલો તો પછી મળીએ કપાસ વીણતા વીણતા. હાલો, લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો. કેટલી મહેનત કરી તમારે આ વિડીયો બનાવવા જોઈ તમે.